એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જીગર પંડ્યા. નજર કરીશું અત્યાર સુધીના મહત્વના સમાચાર પર. કોલકાતા હાઇકોર્ટના આદેશ બાદ મુર્શિદાબાદમાં પેરામિલિટરી ફોર્સ એક્શન મોડમાં છે. BSFના પશ્ચિમ બંગાળ ફ્રન્ટિયરના મહાનિરીક્ષકે હિંસા પ્રભાવિત વિસ્તારનું અવલોકન કર્યું. કોલકાતા હાઇકોર્ટે હિંસા પ્રભાવિત વિસ્તારમાં કેન્દ્રીય દળોની સુરક્ષા પૂરી પાડવાનો આદેશ આપ્યો છે. દિલ્હીમાં કેન્દ્રીય મંત્રી અને ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા અને દિલ્હીના મુખ્યમંત્રી રેખા ગુપ્તાએ જનપથ સ્થિત ડોક્ટર આંબેડકર ઇન્ટરનેશનલ સેન્ટર ખાતે ડોક્ટર BR આંબેડકરની જન્મજયંતિની પૂર્વ સંધ્યાએ તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી. બિહારમાં યુવા બાબતો અને રમતગમતના કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા BIT Patna ખાતે વિકસિત ભારત યુવા કનેક્ટ કાર્યક્રમમાં હાજરી આપવા પહોંચ્યા હતા. આંધ્રપ્રદેશમાં ફટાકડાની ફેક્ટરીમાં ભયંકર વિસ્ફોટ. આ ઘટનામાં 8 લોકોના મોત થયાના સમાચાર મળી રહ્યા છે. ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે આગ બુઝાવવાની કામગીરી કરી રહી છે. સ્થાનિક લોકો અને પોલીસ દ્વારા બચાવ કામગીરી હાથ ધરવામાં આવી હતી. સીએમ ચંદ્રબાબુ નાયડુએ ઘટના પર દુઃખ વ્યક્ત કર્યું. યેવલામાં બીજા દિવસે પણ કમોસમી વરસાદ ખાબક્યો. આ વખતે તાલુકાના રાજાપુર અને પન્હાલ સાઠે વિસ્તારમાં ડુંગળી ભીની થવાથી ખેડૂતોની મુશ્કેલીમાં વધારો થયો છે. ઘણી જગ્યાએ ઉનાળુ ડુંગળીની કાપણી ચાલી રહી હતી. અચાનક વરસાદને કારણે ખેડૂતોને ઘણી સમસ્યાનો સામનો કરવો પડ્યો છે. rajkot શહેરના 3 કેન્દ્રો પર આજે યુપીએસસી દ્વારા શહેરમાં 888 પરીક્ષાર્થીઓની એનડીએસ સીડીએસની પરીક્ષા લેવામાં આવી. સમસ્યાના નિરાકરણ માટે જિલ્લા પુરવઠા કચેરી ખાતે કંટ્રોલ રૂમ કાર્યરત કરવામાં આવ્યો હતો. તમામ પરીક્ષા કેન્દ્રો પર સીસીટીવી કેમેરા મૂકવામાં આવ્યા હતા. વાંકાનેરમાં મુસ્લિમ સમાજ દ્વારા યોજાઈ વિશાળ રેલી. યુસીસી અને વકફ કાયદાના વિરોધમાં આ રેલી યોજાઈ હતી. ગ્રીન ચોકથી લઈને પ્રાંત અધિકારીને કચેરી સુધી મૌન રેલી યોજાઈ. વાંકાનેર શહેર અને તાલુકા વિસ્તારમાંથી મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજના લોકો રેલીમાં જોડાયા હતા. વકફ કાયદો રદ કરવાની અને યુસીસી લાગુ ન કરવાની મુસ્લિમ સમાજે માંગ કરી. વૈશ્વિક અસ્થિરતા વચ્ચે સોનાના ભાવ વિક્રમી ઊંચાઈએ પહોંચ્યા છે. છેલ્લા અઠવાડિયામાં સોનાના ભાવમાં 6.5%નો ઉછાળો આવ્યો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો શહેરી જનજીવન સુખાકારી વૃદ્ધિ માટે મહત્વપૂર્ણ નિર્ણય. નગરપાલિકાઓને પોતીકા નવા નગર સેવા સદનના નિર્માણ માટે સહાયમાં માતબર રકમનો વધારો કરવામાં આવ્યો છે. આગામી તારીખ 15થી 17 એપ્રિલ દરમિયાન અંબાજી ગબ્બર ટોચ 51 શક્તિપીઠ પરિક્રમા માર્ગ તથા રોપવેની સુવિધા બંધ રખાશે. મધમાખી એટલે કે મધપૂડા દૂર કરવાની કામગીરી અંતર્ગત યાત્રિકોની સલામતી અને સુરક્ષા માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે. આ હતા અત્યાર સુધીના આ મહત્વના સમાચાર. ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહેશો Mumbai સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ. નમસ્કાર.